નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર ભુજ, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
ભુજથી ભુજોડી માટેની બસ રૂટ કેન્સલ કરાતા એસટી રોડ ઉપર ચક્કાજામ કરાયો.
ભુજના બસ સ્ટેશન વિસ્તારમાં ભુજોડીની બસ ન મળતા અને રૂટ કેન્સલ કરી નાખતા વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલી પડી હતી. તેથી વિદ્યાર્થીનીઓ દ્વારા એસટી રોડ ઉપર ઉશ્કેરાઈ ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ડેપો મેનેજર આવી વિદ્યાર્થીનીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને બસ લગાડી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી ઘણી બસો કેન્સલ થવાના લીધે શિયાળા, ઉનાળા અને ચોમાસામાં વિદ્યાર્થીઓને તેમજ પ્રવાસીઓને મુશ્કેલી ભોગવવી પડે છે. સમગ્ર હકીકત જાણવા માટે ભુજ ડેપો મેનેજરને ફોન કરતા તેમણે ફોન અટેન્ડ કર્યો ન હતો, જેથી વિશેષ માહિતી મળી શકી નથી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.